Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના મામલો, દુર્ઘટનાનો ભોગ બનેલ જામનગરના દંપતીની નીકળી અંતિમ યાત્રા. અંતિમ યાત્રામાં પરિવારજનોનો આક્રંદ સામે રામ રામના નામ સાથે નીકળી અંતિમ યાત્રા. શૈલેષભાઈ પરમાર અને નેહલબેન પરમારના ડીએનએ મેચ થયા બાદ આજે તેમના પાર્થિવ દેહ જામનગર લાવવામાં આવ્યા. મૂળ જામનગરના શૈલેષભાઈ પરમાર દાંતની સારવાર કરાવવા અને નેહલબેન તેમના બીમાર પિતાના હાવભાવ પૂછવા આવ્યા હતા.
જય શ્રી કૃષ્ણ. અ, મારું નામ જીતેન દત્તાણી છે અને હું પરમાર પરિવારનો જમાઈ થાઉં છું અને આજ રોજ શૈલેષભાઈ ગોવિંદભાઈ પરમાર તથા નેહલબેન શૈલેષભાઈ પરમારના પાર્થિવ દેહને અમે આજ સિવિલ હોસ્પિટલ ખાતે એમના ડીએનએ મળી ગયા, એટલે આજ અમે અમારા નિવાસ સ્થાને લઈ આવી અને એમની અંતિમ વિધિની ક્રિયા અત્યારે કરી રહ્યા છીએ. ધન્યવાદ.
કેવો સહયોગ રહ્યો હતો અને કેટલી વાર લાગી?
સહયોગમાં તો એટલું સારી વસ્તુ અ, પ્રશાસને કરી છે કે તમે અ, માનવતા જે કહેવાય એ માનવતાનું એક રૂપ ત્યાં જોવા મળ્યું છે. અને સૌ પ્રથમ કહું તો જામનગરના માનનીય કલેક્ટર સાહેબ શ્રી કેતનભાઈ ઠક્કર, જેમનો સાથ સહકાર હંમેશા મારી જોડે રહે છે, અમારા દુઃખમાં પણ એ ભાગી થયેલા છે અને તમામ સરકારી અ, સંસ્થાઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, મામલતદાર કચેરી છે, ટ્રેઝરી ડિપાર્ટમેન્ટ છે, એ બધા લોકો અમને સાથ સહયોગ આપી અને અમારા દુઃખમાં છે ને ભાગીદાર બનેલ છે. તો અમારું દુઃખ છે એ અત્યારે ઘટી રહ્યું છે. આ સાથે અમારા સાંસદ શ્રી અ, બેન શ્રી પૂનમબેન, જેમનો અવિરત અને કન્ટિન્યુઅસલી અમારી સાથે સંપર્કમાં રહ્યા, સ્ટેપ બાય સ્ટેપ અમને માહિતી આપી, અમને આશ્વાસન આપ્યું કે તમારે કશું ડરવાની જરૂર નથી, અ, પૂરું તંત્ર, પૂરું સરકારી તંત્ર તમારી જોડે છે. અને અહીંથી મામલતદાર સાહેબ અમારી જોડે આવ્યા. જામનગરના જીજી હોસ્પિટલમાંથી પણ અમને એમ્બ્યુલન્સ અહીંથી અમદાવાદ ખાતે મોકલી અને પાર્થિવ દેહને લઈ આવવા માટે આપેલી અને એસ્કોર્ટ સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ ખડે પગે અમારી સાથે રહ્યું. તો અમને એ સમયે એ કપરો સમય હતો કે ત્યાંથી અમે અહીંયા અમારા પાર્થિવ દેવને લઈ આવીએ તો એ દુઃખદ સમય હતો. એ દુઃખદ સમય અમદાવાદથી જામનગર ક્યારે પાર થઈ ગયો એ અમને કશું ખ્યાલ જ નથી આવ્યો. તો બધાને અ, હાથ જોડી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા દુઃખમાં સહભાગી થયા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મીડિયા કર્મચારી, મીડિયા ભાઈઓ છે જે અવિરત ઈચ્છતા હતા કે કંઈક માહિતી મળે, કંઈક માહિતી મળે. જ્યારે આ બનાવ ઘટના બની ત્યારે અમને પણ ખબર નથી કે શું ઘટના બની છે અને અમે તરત તુરંત જ અહીંથી અમે અમદાવાદ જવા પહોંચી ગયા અને પછી અમને ખ્યાલ આવ્યો કે આ શું થઈ રહ્યું છે. પરંતુ મીડિયા ભાઈઓએ ઘણી મહેનત કરી, ઘણા પ્રયાસો કર્યા, ઘણા સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામમાં પણ વીડિયો અપલોડ કરેલા છે અને જે જે માહિતી તમને અ, મળી એ એ પ્રમાણે તમે એમાં અપલોડ કરી પબ્લિક સુધી વસ્તુ પહોંચાડી. તો મીડિયા કર્મચારીઓનો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.